UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 84697 43567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે.
નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. અબ્રાહમ માસ્લો નામના એક મહાન વિચારક, એક ચિંતક થઈ ગયા. એમણે એક થિયોરી આપી છે જેનું નામ છે હાયરાર્કી ઓફ નીડ્સની થિયોરી. આ થિયોરીમાં તેઓ સમજાવે છે કે માણસ અલગ અલગ સમયે પોતાની અલગ અલગ જરૂરિયાતોને સંતોષવા માટે કામ કરતો હોય છે. એ જરૂરિયાતોને સંતોષવા માટે જ મોટિવેટ થતો હોય છે. આ જરૂરિયાતો એમણે પાંચ અલગ અલગ પ્રકારની બતાવી છે અને કહ્યું છે કે આ જરૂરિયાતો પાછી ક્રમમાં ગોઠવાયેલી છે. એનો એક નિશ્ચિત અધિક્રમ છે, એની એક હાયરાર્કી છે કે જેમાં સૌથી પહેલા આવે ફિઝિયોલોજિકલ નીડ્સ, આપણી શારીરિક જરૂરિયાતો. આપણે સૌથી પહેલા આપણી શારીરિક જરૂરિયાતોને સંતોષવા માટે મોટિવેટ થતા હોઈએ છીએ, આવું અબ્રાહમ માસ્લો કહે છે. કેવી શારીરિક જરૂરિયાતો? જેમ કે ખોરાક, પાણી, હવા, ઊંઘ, માથે છત હોવી, આ બધી આપણી ફિઝિયોલોજિકલ નીડ્સ કહેવાય. આપણે સૌથી પહેલા એને સંતોષતા હોઈએ અને એના પછી આવે સેફ્ટી નીડ્સ. આપણે સુરક્ષિત રહેવું હોય, આપણે સલામત રહેવું હોય, આપણે પર્સનલ સિક્યોરિટી જોઈતી હોય, આપણે એ જરૂરિયાત હોય કે કોઈ આપણને ઈજા ના પહોંચાડી શકતું હોય, કોઈ આપણને નુકસાન ના પહોંચાડી શકતું હોવું જોઈએ. આપણી સેફ્ટી નીડ્સ કહેવાય. કેટલી પાયાની જરૂરિયાતો છે, આ તો સંતોષાવી જ જોઈએ ને. થોડા દિવસો પહેલાની વાત છે, એક વિડીયો જોવાનો થયો હતો દુબઈનો. અંધારી રાત હતી, લગભગ રાતના 2-2:30 વાગ્યા હતા અને ત્યાંના રસ્તા ઉપર એ વિડીયોમાં દેખાય છે એક છોકરી. એ છોકરી જે વિડીયોમાં કહી રહી છે કે રાતના લગભગ 2:30 વાગ્યા છે, 2:30 વાગ્યા છે છતાં પણ દુબઈના રસ્તા ઉપર હું કોઈ પણ પ્રકારની ચિંતા, કોઈ પણ પ્રકારના ભય વગર ફરી શકું છું. મને અહીં આગળ કોઈ ભય સતાવતો નથી, હું બિંદાસ અહીં આગળ ફરી શકું છું. સ્ટેટ, રાજ્ય કે જેમાં સરકારનો સમાવેશ થાય, રાજ્યની એ પ્રાથમિક જવાબદારી છે કે તે સમાજમાં શાંતિનો માહોલ બનાવે, એ વ્યવસ્થા જાળવી રાખે. રાજ્યની એ પ્રાથમિક જવાબદારી છે કે તે પોતાના નાગરિકોને સુરક્ષા અને સલામતી આપે. નાગરિકોને સુરક્ષિત અને સલામત રાખવાની જવાબદારી નાગરિકોની પોતાની નથી, એ રાજ્યની છે, એ સરકારની છે. સવાલ આપણે કરવાનો છે કે શું ભારતનું રાજ્ય, ઇન્ડિયન સ્ટેટ, એ આ કામ કરી રહ્યું છે? એ પોતાની જવાબદારીઓ નિભાવી રહ્યું છે? પોતાની પ્રાથમિક જવાબદારીને એ નિભાવી રહ્યું છે?
ગઈકાલે સમાચાર આવે છે પશ્ચિમ બંગાળથી કે ત્યાંના દુર્ગાપુરમાં એક છોકરી કે જે એક મેડિકલ સ્ટુડન્ટ છે, એમબીબીએસના બીજા વર્ષમાં તેઓ ભણે છે, એમનો ગેંગરેપ થઈ ગયો. રિપોર્ટિંગ થયું છે પ્રમાણે રાત્રે લગભગ 8એક વાગે તેઓ હોસ્ટેલની બહાર નીકળ્યા હતા પોતાના કોઈક મિત્ર સાથે, એક છોકરા સાથે, અને પછી જે જગ્યાએ તેઓ ગયા ત્યાં રાતના સમયે એમના ઉપર અમુક લોકોએ બળાત્કાર ગુજાર્યો. આવી ઘટનાઓ આપણે રોજબરોજ એટલી બધી સાંભળીએ છીએ કે હવે એને સાંભળતા કંઈ નવું પણ નથી લાગતું. લાગે છે કે ભારતમાં તો આવું બધું થતું જ રહે ને. પણ આવી ઘટનાઓ જ્યારે ઘટતી હોય ત્યારે લોકો એ સંદર્ભે પ્રતિક્રિયા ચોક્કસ આપતા હોય છે. આપણે પણ પ્રતિક્રિયા જ આપી રહ્યા છીએ, રિએક્શન આપી રહ્યા છીએ. આપણે શું પ્રતિક્રિયા આપીએ છીએ કદાચ એને એટલું બધું ધ્યાને લોકો નથી લેતા હોતા, પણ આપણા નેતાઓ, આપણા મંત્રીઓ, આપણા મુખ્યમંત્રી શું પ્રતિક્રિયા આપે એને તો લોકો વધારે જ ગંભીરતાથી લેતા હોય. આ ઘટનાના સંદર્ભમાં જ્યારે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી mamta banerjee એમને સવાલ પૂછવામાં આવ્યો તો એમની પ્રતિક્રિયા શું હતી જાણો છો? પ્રતિક્રિયા એ હતી કે છોકરીઓએ રાતના સમયે બહાર ન નીકળવું જોઈએ. છોકરીઓએ રાતના સમયે બહાર ન નીકળવું જોઈએ, કારણ કે છોકરીઓએ તો પોતાની જાતને પ્રોટેક્ટ કરવાની હોય છે. છોકરીઓએ પોતાની જાતને પ્રોટેક્ટ કરવાની હોય છે. તેઓ કહે છે કે આપણી પાસે વ્યવસ્થા છે, પણ પોલીસને જાણ તો ન હોય ને કે તમે રાતના સમયે ક્યારે કોની સાથે બહાર ગયા છો, તમારી સાથે કેવી ઘટના ઘટશે એમને પહેલેથી જાણ તો ન હોય. મતલબ કે કહેવાય માંગે છે કે પોલીસ પૂરી રીતે તમને સુરક્ષા પ્રદાન નથી કરી શકતી, તો આ સ્થિતિમાં તમારે રાત્રે બહાર નીકળવું જ ન જોઈએ, છોકરીઓએ બહાર નીકળવું જ ન જોઈએ, હોસ્ટેલમાં જ રહેવું જોઈએ. સવાલ એ થાય છે કે કોઈ રાજ્યના મુખ્યમંત્રી આટલી અસંવેદનશીલ વાત કેવી રીતે કરી શકે? એમની વાત આટલી સંવેદના વગરની કેવી રીતે હોઈ શકે? આપણે કેવો સમાજ છીએ કે જ્યાં છોકરીઓને એવું કહેવું પડે છે કે રાતના સમયે તમારે બહાર નહીં નીકળવાનું. દુબઈની જે મેં વાત કરી, પેલા વિડીયોની જે વાત કરી, ઘણા બધા દેશોમાં આવી વ્યવસ્થા છે જ. લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન એટલી સારી હોય છે કે જ્યાં રાતના ગમે એટલા વાગે છોકરીઓ બહાર જઈ શકતી હોય છે. આપણે ત્યાં કેમ એવું નથી? શું આ સવાલ આપણે એમને ન કરવાનો થાય? અને આવી ઘટનાઓના સંદર્ભમાં જ્યારે તે આવી પ્રતિક્રિયા આપતા હોય તો વાસ્તવમાં તો એ એક રૂઢિવાદી સમાજનું પ્રતિનિધિત્વ કરતા હોય એવું નથી લાગતું? પેલા ઓર્થોડોક્સ જૂનવાણી વિચારધારા ધરાવતા વ્યક્તિઓનું પ્રતિનિધિત્વ કરતા હોય એવું નથી લાગતું? આપણા નેતાઓ આવા જ છે, આવા જ છે.
આવી પ્રતિક્રિયા ન હોવી જોઈએ. આના માટે ઠોસ કદમ કેવા લેવાશે એ એમની પ્રતિક્રિયામાં હોવું જોઈએ. કહેવા ખાતર તો કહી દે કે અમે આના માટે કડકમાં કડક પગલાં લઈશું, પણ ગયા વર્ષે જ ઓગસ્ટ મહિનામાં કોલકાતાની જ એક મેડિકલ કોલેજના ડૉક્ટર, એમના ઉપર રેપ થયો હતો, એમનું મર્ડર થઈ ગયું હતું. આવી ઘટનાઓ ઘટતી રહે છે, પણ આપણે એવા કેટલા પ્રસંગ જોયા કે જ્યાં એ ઘટનામાં જે આરોપી છે એને દોષી સિદ્ધ કરીને એને સજા અપાવવામાં સરકારે એટલી સક્રિયતા દાખવી હોય? મેં અગાઉ પણ કહ્યું હતું કે આપણે ત્યાં જ્યારે આવી રેપની કે જાતીય હિંસાની ઘટનાઓ ઘટતી હોય ને, ત્યારે સૌથી પહેલા જ્યારે પણ વિરોધ દાખવવાની ઈચ્છા થાય તો સૌથી પહેલા લોકો શું કરતા હોય કે એ ઘટના કયા રાજ્યમાં ઘટી છે એ જાણશે, પછી એ રાજ્યમાં કયા પક્ષની સરકાર છે એ લોકો જોશે કે એ જે ભોગ બનનાર પીડિતા છે તેઓ કયા ધર્મના છે, કઈ જ્ઞાતિના છે. આ બધું જ જોયા પછી સાથે એ પણ ખરું કે આ ઘટનાનો વિરોધ કરવાથી અથવા તો એ બાબતે રોષ ઠાલવવાથી સોશિયલ મીડિયા ઉપર કેટલા લાઇમલાઇટમાં અવાશે, આ બધું જ ચકાસ્યા પછી લોકો પોતાનો રોષ પ્રગટ કરતા હોય છે. આપણી સંવેદનાઓ પણ ધર્મ, જાતિ, રાજનીતિની મહોતાજ છે જાણે કે. આપણે ત્યાં આવી ઘટનાઓ ઘટતી રહે છે. આના માટે ઘણા બધા કારણો જવાબદાર છે, પણ એમાંનું એક મોટું કારણ જે જવાબદાર છે એ છે કે આપણા દેશમાં પોલીસ ફોર્સ ઓછી છે. પોલીસ ફોર્સ જેટલો હોવો જોઈએ એટલો છે નહીં. આમ તો લાગે કે પોલીસમેન ઘણા બધા છે, પણ હકીકત એ છે કે આજે આપણા દેશમાં 1 લાખ લોકોએ માત્ર 153 પોલીસના જવાનો છે. આ આંકડો ખૂબ ઓછો કહેવાય. યુનાઇટેડ નેશન્સ રેકમેન્ડ કરે છે, સંયુક્ત રાષ્ટ્રો સંગઠન દ્વારા એ સૂચવવામાં આવ્યું છે કે દર 1 લાખ વ્યક્તિઓએ તમારી પાસે ઓછામાં ઓછા 222 પોલીસમેન હોવા જોઈએ. ક્યાં 222 અને ક્યાં આપણા 153? વેસ્ટ બેંગોલ એ એક એવા રાજ્યો પૈકીનું એક છે કે જ્યાં આગળ પોલીસનું પ્રમાણ સૌથી ઓછું હોય. એમાંય તમે જ્યારે બિહારની વાત કરો ને, બિહારની સ્થિતિ તો એ છે, લોએસ્ટ રેશિયો, કે ત્યાં 1 લાખ લોકોએ માત્ર 75 પોલીસમેન છે, માત્ર 75. આ સ્થિતિ છે આપણા દેશમાં પોલીસ સિટીઝન્સ રેશિયોની. તો સ્વાભાવિક છે કે જો પોલીસનું પ્રમાણ જ આટલું ઓછું હશે તો આવી ઘટનાઓ ઘટવાની જ. પહેલા તો આવી ઘટનાઓને અંજામ આપનાર વ્યક્તિ, એ ક્રિમિનલ, એના મગજમાં એવો ભય કેમ નથી હોતો કે હું જો આવું કંઈક કરીશ તો મારી વિરુદ્ધ કેટલા કડક પગલાં લેવાશે? સૌથી પહેલા તો એના ભય હોવો જોઈએ. અને બીજું, કે આ કદાચ ભય એનામાં ન હોય અને આવી કૃત્ય આચરતો હોય, તો એ કૃત્ય જ્યારે આકાર લઈ રહ્યું છે ત્યારે આસપાસમાં આપણું તંત્ર કેમ નથી હોતું કે જે તાત્કાલિક ત્યાં આગળ જઈને આ ઘટનાને રોકી શકે? આનું કારણ તો એ જ ને કે પોલીસમેન જેટલા હોવા જોઈએ એટલા આપણી પાસે હોતા નથી, અને પાછા જે હોય છે એમને આપણે VIP duty, traffic management, administrative work આવી બીજી ઘણી બધી જગ્યાઓએ રોકી રાખીએ છીએ કે જેથી જ્યાં આગળ વાસ્તવમાં એમની જરૂર હોય ત્યાં આગળ એ લોકો નથી હોતા. આવી ઘટનાઓ ઘટતી રહેશે અને આપણે એના ઉપર આ રીતે પ્રકાશ પાડતા રહીશું. પણ ફક્ત ચર્ચાઓ કરવાથી તો શું થાય છે? અપેક્ષા રાખીએ કે સરકારો આવા મુદ્દાઓએ વધુ સંવેદનશીલ બને, મુખ્યમંત્રી કે એમના જેવા કોઈ પણ નેતા પ્રતિક્રિયા આપતી વખતે થોડાક વધારે સભાન બને. આવી પ્રતિક્રિયા ન હોવી જોઈએ તો ન જ હોવી જોઈએ. જે દેશની અંદર મહિલા સુરક્ષિત નથી, જે સરકાર પોતાની મહિલાઓને આટલી બેસિક લેવલની પણ સેફટી અને સિક્યોરિટી પ્રોવાઈડ નથી કરી શકતી, વાસ્તવમાં તો લોકતાંત્રિક વ્યવસ્થામાં એમને સરકારમાં રહેવાનો જ કોઈક અધિકાર ન હોય. આ બહુ બેસિક બાબતની ડિમાન્ડ છે. મેં કહ્યું એમ, વેલફેર ઓફ the people, લોકોનું કલ્યાણ કરવું એ તો બહુ પછી આવે. રાજ્યની પ્રાથમિક જવાબદારીઓ પૈકીની એક બને છે કે પોતાના નાગરિકોને સુરક્ષા અને સલામતી પૂરા પાડે, જે પાડવામાં સરકારો વારંવાર નિષ્ફળ જતી હોય છે. અને આ કોઈક રાજ્યની વાત નથી, દેશના તમામ રાજ્યોની અંદર આ સ્થિતિ છે. અત્યારે જ્યારે હું આ વિષય ઉપર ગોષ્ઠી કરી રહ્યો છું, ગોષ્ઠીની શરૂઆત કરું છું, ત્યાં જ એક ન્યૂઝ અપડેટ આવે છે અને એમાં સમાચાર છે કે ગઈકાલે ઉત્તર પ્રદેશના લખનૌમાં એક 16 વર્ષની છોકરી ઉપર ગેંગરેપ થયો. ગઈકાલે પહેલા સમાચાર આવ્યા પશ્ચિમ બંગાળથી અને એના થોડાક ગણતરીના કલાકો બાદ કે પછી આજે સવારની વાત હશે કદાચ, સમાચાર આવ્યા કે ઉત્તર પ્રદેશના લખનૌમાં 16 વર્ષની છોકરી ઉપર ગેંગરેપ થાય છે. દરેક રાજ્યની આ સ્થિતિ છે અને એનું એક મેજર રીઝન એ છે કે આપણી પાસે પોલીસ બળ જેટલું હોવું જોઈએ એટલું છે નહીં, અને જે છે એને આપણે કારણ વગરના કામોમાં જોતરી રાખ્યું છે. બસ આશા રાખીએ કે આ બધું અટકે અને સરકારો વધારે જવાબદેહ, વધારે જવાબદાર બને અને મંત્રીઓ પાસેથી આવી પ્રતિક્રિયાની આપણને કોઈ અપેક્ષા નથી. આવું જ કહેવાનું હોય તો એ તો જેમને આપણે રૂઢિવાદી માનીએ છીએ, જેમની પાસે પ્રગતિશીલ વિચાર નથી, એવા કોઈ પણ ગરડા માણસને લઈ આવો, ગરડા જ કેમ, આજના તો જવાનો પણ આવી વાતો કરતા હોય છે, એવા કોઈ પણ કહી દેશે કે છોકરીઓએ રાત્રે બહાર ન નીકળવું જોઈએ. જો આ સમાધાન હોય તો એના માટે પછી સરકારની શું જરૂર? એના માટે સરકારની શું જરૂર? લોકો જાતે જ પોતાનું બધું સંભાળી લેશે. તો મુખ્યમંત્રીના પદ પરથી આવી પ્રતિક્રિયા ન શોભે. અપેક્ષા રાખીએ કે ભવિષ્યમાં વધુ સંવેદનાઓ સાથેની પ્રતિક્રિયાઓ આપણને સાંભળવા મળે. પહેલા તો અપેક્ષા એ હોવી જોઈએ કે આવી ઘટનાઓ ઘટે જ નહીં, પણ કદાચ ને ઘટનાઓ ઘટે છે તો મંત્રીઓ તરફથી આવી પ્રતિક્રિયાઓ તો ન જ સાંભળવા મળે.
બસ એ જ, આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનારા એપિસોડમાં આવી જ કોઈક વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.